આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. જુઓ હરિભક્ત થયા હરિશ્ચંદ્ર જે જેનું સત્ય જોઈ અકળાણો ઇન્દ્રજી. ત્યારે ગયો વિષ્ણુની પાસે પુરંદરજી. જય કહી મા વાત મારું ગયું મંદરજી. મારું તો ઘર ગયું આજ, મારું તો ઘર ગયું આજ, કાલ લેશે અવધિ અવધ પતે. એનું સત્ય ધર્મ નિમ જોયને હું તો અકળાણો યતી. એને દાને કરી ડોલિયું મારું અચળ ઇન્દ્રાસન, માટે રાખો કહું મુજને, હું આવ્યો શરણે ભગવાન. ત્યારે વિષ્ણુ એમ બોલિયા, તું બેસ સ્થાનક તારે, નથી દેવું ઇન્દ્રાસન એને, એને રાખવો છે ધામમાં હરે. પછી તેને તાવવા સારું તેડાવ્યા વિશ્વામિત્રને. હરિશ્ચંદ્રને સત્યતાથી પાડો, પમાડો દુઃખ નિરંતરને.
ત્યારે વિશ્વામિત્ર કહે વિષ્ણુને, એમાં લાગે મને અપરાધ. ત્યારે વિષ્ણુ કહે મારે વચને નથી તમને કાંઈ બાદ. જેણે વશિષ્ઠ સુત સો સહાયરા, એવા છે એ દિલના દયાળ. તેને એ કામ કઠણ નથી, ઉઠી ચાલ્યા તત્કાળ. પરને પીડા પમાડવા જેને અંતર નથી અરે રાટ. સંકટ એ કેમ સહી શકશે, એવો નથી હૈયા માહી ઘાટ. મનમાં મેર મળે નહીં, વાણીએ વિપત પાડે ઘણે. કાયાને રૂડું તે કેમ કરે, ધારો વિચારે તેના ધણે. અવધપુરીએ આવ્યા હરિશ્ચંદ્ર રાયને ઘેર. નિષ્કુળાનંદ હરિશ્ચંદ્ર રે પછી પૂજા કરે બહુ પેર. પેલી કથા આપણે પ્રહલાદની પૂરી કરી. બીજી કથા આપણે ધ્રુવજીની પૂરી કરી અને ત્રીજી કથા આપણે આજે હરિશ્ચંદ્ર રાજાની ચાલુ થાય છે.
હરિશ્ચંદ્ર કોઈ ભક્ત નહોતા, પણ એની સત્યતા હતી ને, એ સત્યમાંથી પાડવા માટે થઈને આ બધા પ્રયત્નો થાય છે. હરિશ્ચંદ્ર રાજાનું સત્ય જોઈ અને ઇન્દ્રને અકળામણ થઈ અને ઇન્દ્ર વિષ્ણુ પાસે ગયા અને ઇન્દ્રએ વિષ્ણુને કીધું કે આને સત્યતામાંથી પાડો. એટલે અનાદિકાળથી ઈર્ષા તો હાલી જ આવે છે, આજકાલની કંઈ આ વાત નથી. હે, પણ જેની રક્ષા કરવામાં ભગવાન હોય એને કોઈનો ડર નથી લાગતો, અને જેની રક્ષા કરવામાં ભગવાન ન હોય ને એને ડર લાગે છે. અને ખરેખર ભગવાનના ભક્ત હોય ને એની રક્ષા તો ભગવાન કરે જ છે. ગમે તે પ્રકારે ભક્તની રક્ષા કરે એ ભગવાનનો ધર્મ છે. ભક્ત રક્ષા કરવાનું કહે યા ન કહે, પણ SWAMI કે જેને જેનો આશરો એને એની લાજ. તો આપણે સ્વામિનારાયણના આવીશું ને તો આપણી લાજ સ્વામિનારાયણ છે ને એ જાવા નહીં દે. અરે ખુદ ભગવાનના માતા પિતા હતા તો એની લાજે ભગવાને રાખી છે. હે, ભગવાનના ભક્ત એટલા બધા નીડર હોય છે કે જેને કાંઈ બીક જ ના હોય, એટલો ભગવાનનો એને દ્રઢ આશરો હોય છે. અને મહારાજે વચનામૃતમાં લખ્યું છે ખુદ ભગવાન પોતે એ ભક્તનું ભૂંડું કરવાને ઈચ્છે ને તો એ ભક્તનું ભૂંડું ન થાય. કાળ, કર્મ, માયા એ તો ભૂંડું ન કરી શકે, એનો હુકમ નથી એનું ભૂંડું કરવાનો. પણ મહારાજ કે અમે પૈંડે જઈને એનું ભૂંડું કરવાની ઈચ્છે ને તો એ ભક્તનું ભૂંડું ન થાય, કારણ કે એની સમજણ એવી છે. એમ ઇન્દ્રને બીક લાગી કે હરિશ્ચંદ્ર ને આ બધા જે સત્યતાવાળા છે ને એ મારું ઘર લેવા માટે, મારું ઇન્દ્રાસન લેવા માટે આ બધું કરે છે. ભગવાન કે તારા ઇન્દ્રાસનની એને કાંઈ પડી નથી, પણ બીક એને બહુ લાગે છે. જ્યાં સુધી આમ આપણને લોમ વિલોમ થાય ને ત્યારે સમજી લેવાનું કે આપણને નિશ્ચયમાં સંશય છે. આપણે નિયમ પાળતા હોઈએ, ધર્મ પાળતા હોઈએ, સત્સંગનો મહિમા હોય, સાધુનો મહિમા હોય, પણ આપણને એમ થાય કે ભગવાન તેડવા આવશે કે નહીં આવે. એ નિશ્ચયમાં અનિશ્ચયનો ઘાટ કહેવાય. એટલે ખરેખર જો તમને જીવમાં આમ નિષ્ઠા જ હોય, ખરેખર નિશ્ચય જ હોય, તો તમને એવો ઘાટ પણ ન થવો જોઈએ. હે? અને ભલે સત્સંગમાંથી પડતા ન હોઈએ, પણ તમને નિશ્ચયમાં સંશય થાય ને તો મહારાજ કે તમને ભગવાનનો નિશ્ચય જ નથી. અને જરાક જ સંશય થાય તોય તમારા નિશ્ચયમાં ખામી કહેવાય. ભગવાન છે ને પરીક્ષા બહુ કરે હો. મહારાજ કે અમે તેડવા જઈએ ને એ પેલા આડી સીધીઓ આવે છે, પછી મહારાજમાં વધારે હેત છે કે સિદ્ધિમાં વધારે હેત છે?
એટલે આને જો સિદ્ધિમાં હેત થઈ જાય ને તો ભગવાન વયા જાય. એમ કેમ થતું હોય છે? અને સિદ્ધિઓ કોને આવે? જેને પરિપક્વ નિશ્ચય હોય ને એને સિદ્ધિઓ આડી આવે છે. બીજાને તો સિદ્ધિઓ દુર્લભ છે, એને કાંઈ સિદ્ધિઓ નથી આડી આવતી. પણ નિશ્ચયમાં અનિશ્ચયનો ઘાટ થાય એટલે સંકલ્પ જ ખાલી થાય. કેટલો સંકલ્પ થાય કે આને આ ભગવાનનું સ્વરૂપ ગોલોક, વૈકુંઠ, શ્વેતદીપ આદિ ધામને વિશે છે, એ સ્વરૂપનું જ્યારે મને દર્શન નથી થયું ત્યાં સુધી મારું પરિપૂર્ણ કલ્યાણ નથી થયું. એમ જે ભક્ત માનતો હોય, મહારાજ કે એના મુખ થકી ભગવાનની વાત ન સાંભળવી. હવે આયા જે ભગવાન મળ્યા છે એની વાહ જોવાની ઈચ્છા રાખે છે. આયા સ્વામિનારાયણ મળ્યા પછી એમ નથી થતું કે હવે આપણું પરિપૂર્ણ કલ્યાણ થઈ ગયું. આવું મહારાજ કે જેને અજ્ઞાન હોય ને એના મુખ થકી ભગવાનની વાત ન સાંભળવી. કાંઈ પાપ નથી કર્યું, પણ સંતો એવું કહે છે મહારાજને, મહારાજ આયા જે ભગવાનનું સ્વરૂપ મળ્યું છે એને મૂકીને ઓની ઈચ્છા ન રાખે. અને ભગવાનની ઈચ્છા હોય ને તો દર્શન કરાવે, એની ઈચ્છા ન હોય તો દર્શન નહીં કરાવે. અને સંકલ્પમાં કેટલું ખામી કહેવાય કે જ્યાં સુધી તમને પરિપૂર્ણ નિષ્ઠા કે નિશ્ચય ના હોય ને તો જ તમને એવા સંકલ્પ થાય. ઓલાને કેવા સંકલ્પ થાય કે ભગવાન મળ્યા, આવો સત્સંગ મળ્યો, સાધુ મળ્યા, મારું કલ્યાણ તો થઈ જ ગયું છે, પણ મારા હાથના જેને રોટલા ખાધા છે, મારા હાથનું જેને પાણી પીધું હોય છે, એનું કલ્યાણ થઈ જાય, તો મારા કલ્યાણમાં શું સંશય? પેલા ગાંડલાની ડોશી હતા ને, એટલે એ ધામમાં જવાની તૈયારી કરતા હતા. એટલે એના ધણીને સત્સંગ બહુ નહીં હોય, પછી એ ધણી એના ઘરવાળાને કહે કે તું ધામમાં જઈશ ને તે હું તારી પાછળ એકાદશી કરી શકી. એટલે એના ઘરવાળાએ કીધું કે મારી પાછળ કાંઈ એકાદશી કરવાની જરૂર નથી અને તારી એકાદશીએથી મારું કાંઈ થવાનું નથી. અને કે સ્વામિનારાયણનું મને એટલો પાવર છે, સ્વામિનારાયણની એટલી મને નિષ્ઠા છે, બીજો મને ઘાટ નથી થયો સ્વામિનારાયણ સિવાય. અને મારા હાથના જેને રોટલા ખાધા છે ને એ ભગવાનના અક્ષરધામમાં જાય, તો મારા કલ્યાણમાં શું સંશય છે? આ આવી સમજણ છે, વિચાર કરો. અને ભગવાન સ્વામિનારાયણે એમ લખ્યું છે કે બીજા ધામના મુક્તો ભક્તો જે કાંઈ હોય ને એ તપ કરે ને તો બીજાને ડર લાગે છે. અને સ્વામિનારાયણના ભગવાનના ભક્તો છે એ તપ કરે ને તો બીજાને કોઈની એની બીક નહીં લાગે. શું કામ એને? કે બીજાના ભક્તો જે તપ કરતા હોય એ બીજાની સુખ સંપત્તિને લઈ લેવા માટે કરે છે. અને સ્વામિનારાયણના ભક્તો જે તપ કરે છે ને એ ભક્તો નિષ્કામ છે, કોઈની મોટાઈ જૂટવી લેવા માટે નથી તપ કરતા. આ ચાતુર્માસના બધા તપ કરે ને કેવું તપ કરે કે ભગવાનને પ્રસન્ન કરવા છે આપણે, બીજું કોઈ ઈચ્છા નથી. હે, અને ભગવાનને કેવળ ને કેવળ રાજી કરવા માટે મુક્તાનંદ સ્વામીએ મહારાજને કીધું, ભક્ત ચિંતામણીમાં સ્વામીએ લખ્યું છે, મા મુક્તાનંદ સ્વામી મહારાજને કહે, મહારાજ તમારી પ્રસન્નતા માટે અમે સાધન કરીએ ના. એટલે મહારાજે હું સ્વામીને કીધું કે ભગવાનને મળ્યા એટલે સાધન બધા પૂરા થઈ ગયા, પછી ભગવાન રાજી થાય ને એટલું જ આપણે કરવાનું છે. સાધનને છોડવાના નથી, સાધન કરવાના, પણ ભગવાનની રુચિ પ્રમાણે અને ભગવાનની મરજી હોય ને એમ કરવાનું આપણે.
નકર તો આપણે એમ કરીએ કે ભગવાન મળ્યા, સાધુ મળ્યા, હવે શું કરવાની જરૂર છે? તો વ્યવહાર કરવાની જરૂર છે, પૈસા કમાવાની જરૂર છે, તો આની જરૂર નહીં હોય. એટલે પેલા ભગવાન ન મળ્યા હોય તે પેલા સાધન ભગવાનને મેળવવા માટે કરતા હોય. પછી ભગવાન મળી ગયા પછી સાધન કરવાને એને રાજી કરવા માટે, એની પ્રસન્નતા માટે સાધન કરવા. દાદા ખાચરનો પરિવાર છે ને, પહેલેથી જ ધાર્મિક આખો પરિવાર હતો. હજી મહારાજના સપનામાં નહોતા આવતા તેવા દિવસોમાં દરરોજને માટે સાંજે બધાએ વારું પાણી કરી અને ઘરે બ્રાહ્મણ પાસે કથા કરાવતા ભાગવતની, અને આખો પરિવાર કથા સાંભળે. પછી ભાગવતમાં શ્લોક આવે ને કે જ્યારે જ્યારે પૃથ્વી ઉપર અધર્મ વધે ત્યારે ત્યારે ભગવાન અવતાર ધારણ કરે. આ શ્લોક આવે ને એટલે બધાય વિચાર કરે કે અત્યારે બહુ કળિયુગ થઈ ગયો છે, બહુ અધર્મ વધ્યો છે, તો જરૂર ભગવાન પૃથ્વી ઉપર જન્મા હોવા જોઈએ. આવા વિચારો આખા પરિવારમાં આવતા. અને બન્યું એવું કે એના મિત્ર માચા ખાચર મહારાજ પહેલા વહેલા આયા માંગરોળમાં વાયનું ભૈરું કર્યું ને, તે માચા ખાચર અહીંયા માંગરોળ આવ્યા હતા. માંગરોળ આવ્યા અને મહારાજના દર્શન પહેલા વહેલા કર્યા અને એને નિશ્ચય થઈ ગયો કે આ ભગવાન છે. પછી માચા ખાચરે મહારાજને આમંત્રણ આવ્યું કે અમારે ગામ કારિયાણી પધારો. મહારાજ કે અમે એ બાજુ આવશું ત્યારે તમારે ત્યાં આવશું, અચૂક આવશું. પછી કારિયાણીથી કારિયાણીના માચા ખાચર માંગરોળ ઉત્સવ કરી અને પછી ઘરે જાય છે. ઘરે જાય એટલે રસ્તામાં એના મિત્ર એભલ બાપુ, એભલ બાપુને ત્યાં સાંજે બરાબર પૂગ્યા અને એભલ બાપુનો આખો પરિવાર કથા વાર્તા સાંભળે કરે. એમાં આ બાપુજીને પૂગ્યા.
પછી વારું પાણી કરાવ્યા અને એ કથામાં બેઠા. ચર્ચા હાલતી હતી કે જ્યારે જ્યારે અધર્મ વધે ત્યારે ભગવાન પૃથ્વી ઉપર અવતાર ધારણ કરે છે. એટલે માતા ખાચરે એના મિત્રને કીધું કે ભગવાન પૃથ્વી ઉપર જન્મી ચૂક્યા છે અને હાલ હું એના દર્શન કરીને માંગરોળથી આવું છું અને મારે ત્યાં આવવાનું કાર્યાણી મેં આમંત્રણ આપ્યું છે, પણ એને એવું કીધું કે અમે એ બાજુ આવશું ને એટલે તમારે ત્યાં અચૂક આવશું. એટલે બહુ રાજી થયા. એ આવે એટલે હું તમને સમાચાર આપીશ, તમે ત્યાં કાર્યાણી આવજો. પછી બાપુ વયા ગયા અને મહારાજ ફરતા ફરતા પછી SARDHAR આવ્યા છે. SARDHAR આવ્યા ને એટલે પછી બાપુને સમાચાર દેવડાવ્યા મહારાજે કે અમે તમારે ત્યાં કાર્યાણી આવશું. અને કાર્યાણી મહારાજ જ્યારે પધાર્યા ત્યારે માતા ખાચરે એભલ બાપુને સમાચાર આપ્યા કે અમારે ત્યાં ભગવાન સ્વામિનારાયણ આવ્યા છે. પછી એભલ બાપુનો પરિવાર બધો જ મહારાજના દર્શન કરવા માટે કાર્યાણી ગયો છે. માતા ખાચરે મહારાજને બધાની ઓળખાણ આપી કે આ બાપુ છે, આ એમના દીકરા છે, આ એમની દીકરીઓ છે. મહારાજ કે આ તો બધા પૂર્વના ભક્તો છે અને મુમુક્ષુ છે, આ તો ભક્તરાજ છે બધા. અને પછી એભલ બાપુએ જીવુબાન લાડુબાઈએ મહારાજને ત્યાં આમંત્રણ આપ્યું અને મહારાજને કીધું કે અમારે ત્યાં તમે અહીંથી પછી ગઢપુર પધારજો. અને મહારાજે એને કીધું કે અમે આવશું નહીં, અમે તો કાયમી તમારે ત્યાં ઘર માનીને રોકાવ. મહારાજે આવું કહી દીધું એને. તો એ કેટલો પવિત્ર પરિવાર છે. બધે મહારાજ ગમે ત્યાં સત્સંગમાં વિચરણ કર્યું, ભુજ કર્યું હોય તો ભલે, આપણે અહીંયા જુનાગઢ બાજુ કર્યું હોય તો ભલે, વડતાલ બાજુ ભલે વિચરણ કરે, પણ બધેથી પછી એમ થાય કે હાલો પાછા આપણે ગઢડા જાય. એ એટલો પવિત્ર પરિવાર હતો, એને હિસાબે મહારાજ હાવ ગઢપુર કાયમી માટે રોકાઈ ગયા. ભગવાનને રાખવા હોય ને તો આપણું અંતઃકરણ પવિત્ર હોય ને તો ભગવાનને કેવું ના પડે કે તમે અહીંયા રોકાઓ. એ તો આમંત્રણ જ આપી આવ્યા હતા ખાલી કે અમારે ત્યાં આવો તમે, પણ રોકાવાની કઈ વાત નહોતી કરી કે રોકાવાનું કીધું નહોતું.
પણ અંતઃકરણ આપણું ચોખ્ખું હોય, પવિત્ર હોય તો ભગવાન તમારે ત્યાં રોકાય છે. બાકી ભગવાન કોઈના રોકાણા રોકાતા નથી, કોઈના બંધાતા નથી. તમે ભક્ત થાવ તો જ તમે ભગવાનને બાંધી શકો છો. બાકી જો ભક્ત ના થાય ને આપણે, તો ભગવાન આપણે ત્યાં બંધાતા નથી. માટે એવો આ પવિત્ર પરિવાર હતો એ ભલે બાપુનો કે સ્વામિનારાયણ ત્યાં કાયમી માટે રોકાઈ ગયા. ભગવાનને જો કાયમી માટે આપણે રોકવા હોય ને તો આપણે એટલા પવિત્ર થાય કે આપણી ભક્તિને વશ થઈને સ્વામિનારાયણ કાયમી ત્યાં રોકાઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.